નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH two point zero YouTube channel પર. શું તમે ક્યારે પરીક્ષાના ટેન્શન વગર સીધી સરકારી નોકરી મેળવવાનું સપનું જોયું છે? જો હા, તો બે હજાર છવ્વીસ તમારા માટે એક બહુ મોટી ખુશખબરી લઈને આવી રહ્યું છે. ભારતીય પોસ્ટ ઓફિસે એક સુવર્ણ તકની જાહેરાત કરી છે. ચાલો, આજે આ વિશે જ આપણે વિગતે વાત કરીએ. જુઓ, આપણામાંથી મોટાભાગના લોકોનું એક સપનું હોય છે, એક સ્થિર, સારી અને સિક્યોર સરકારી નોકરી. પણ આ સપના સુધી પહોંચવાનો રસ્તો ઘણીવાર લાંબી તૈયારીઓ અને અઘરી પરીક્ષાઓથી ભરેલો હોય છે, ખરું ને? તો અહીંયા એક મોટો સવાલ એ ઊભો થાય છે કે શું પરીક્ષાની આ બધી માથાકૂટ વગર સરકારી નોકરી મેળવવી ખરેખર શક્ય છે? હમ ચાલો આનો જવાબ શોધીએ. અને આ સવાલનો જવાબ છે હા, બિલકુલ શક્ય છે. અને આ જવાબ લઈને આવ્યું છે ખુદ ભારતીય પોસ્ટ ઓફિસ. એમણે એક એવી ભરતી બહાર પાડી છે જે ઘણા લોકોની શોધ પૂરી કરી શકે છે. ચાલો જોઈએ કે આ નવી ભરતીમાં શું છે ખાસ. તો જી હા, આ વાત એકદમ પાક્કી છે. ભારતીય પોસ્ટ ઓફિસે વર્ષ બે હજાર છવ્વીસ માટે એક બહુ મોટી ભરતી ઝુંબેશની જાહેરાત કરી દીધી છે. જે લોકો પરીક્ષા વગર એક સારી તકની રાહ જોઈ રહ્યા હતા, એમના માટે તો આ ખરેખર બહુ મોટા સમાચાર છે. તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ. એવી કઈ વાતો છે જે આ ભરતીને બીજી બધી ભરતીઓથી અલગ અને એટલી બધી આકર્ષક બનાવે છે? ચાલો એક પછી એક જાણીએ. સૌથી પહેલી અને સૌથી મહત્વની વાત, શૈક્ષણિક લાયકાત. તો આ ભરતી માટે તમારે બીજું કંઈ નહીં, માત્ર ધોરણ દસ પાસ હોવું જરૂરી છે. બસ, આના કારણે એક બહુ મોટો વર્ગ આના માટે અરજી કરી શકશે. અને હવે આવે છે આ ભરતીની સૌથી મોટી અને સૌથી જોરદાર વાત. આ નોકરી મેળવવા માટે કોઈ જ પરીક્ષા આપવાની નથી. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું, કોઈ એક્ઝામ નહીં, કોઈ ટેન્શન નહીં. તો હવે સવાલ એ થાય કે જો પરીક્ષા નથી તો પછી પસંદગી કઈ રીતે થશે? તો જુઓ, પસંદગીની પ્રક્રિયા એકદમ સીધી અને સરળ છે. બધું થશે મેરિટના આધારે. એટલે કે ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં તમને જે માર્ક્સ મળ્યા છે, બસ એના આધારે જ સીધું લિસ્ટ બનશે અને સિલેક્શન થશે. અને હવે વાત કરીએ એ વાતની જે બધા જાણવા માંગે છે, પગાર. તો આ પોસ્ટ માટે જો તમારી પસંદગી થાય છે તો તમને મહિને ત્રીસ હજાર રૂપિયા સુધીનો પગાર મળી શકે છે, જે ફક્ત દસ પાસની લાયકાત પર એક ખૂબ જ સારો આંકડો છે. ચાલો, બધી વાત તો થઈ ગઈ, પણ આ બધું શરૂ ક્યારે થશે? ફોર્મ ક્યારથી ભરાશે? હવે એ સૌથી અગત્યની માહિતી પર આવીએ. તો આ તારીખ તમારા કેલેન્ડરમાં નોંધી લેજો, વીસ જાન્યુઆરી. આ દિવસથી અરજી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. તો એનો મતલબ એ છે કે અત્યારથી જ તમારા બધા જરૂરી ડોક્યુમેન્ટ્સ ભેગા કરીને તૈયાર રાખજો.
તો આપણે આખી ભરતી વિશે જાણી લીધું. ચાલો, હવે આ બધી માહિતીના મુખ્ય મુદ્દાઓને ફટાફટ ફરી એકવાર જોઈ લઈએ અને એક વિચાર સાથે આ ચર્ચાને પૂરી કરીએ. તો ચાલો, ફટાફટ એક રિવિઝન કરી લઈએ. લાયકાત: માત્ર ધોરણ દસ પાસ. પરીક્ષા છે જ નહીં. પસંદગી સીધી મેરિટના આધારે. પગાર ત્રીસ હજાર રૂપિયા સુધી. અને સૌથી અગત્યનું, ફોર્મ ભરવાની શરૂઆત ક્યારે? વીસ જાન્યુઆરીથી. આટલું યાદ રાખજો.
અને અંતે એક સવાલ તમારા માટે છોડીને જાઉં છું. શું આવી તકો, કે જ્યાં પરીક્ષા વગર સીધી ભરતી થાય છે, તે લાંબા ગાળાની કારકિર્દી માટે ખરેખર શ્રેષ્ઠ માર્ગ કહી શકાય? આના પર શાંતિથી જરૂર વિચારજો. આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH two point zero ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો.